બધા પશુપાલક મિત્રોનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણી વિઝિટ છે ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લાના સોયગાંવ તાલુકાના બેણપ ગામની બોડાણા રાણાભાઈ રાજપૂતના તબેલાની, જેમની પાસે બન્ની અને મહેસાણી નસલની ભેંસો છે, જેમાં અમુક ભેંસો એક દિવસનું પચીસ છવ્વીસ લીટર દૂધ આપવા વાળી છે. તો આપણે તબેલાના માલિકથી મળીશું અને બધી ભેંસોની જાણકારી મેળવીશું. તો મિત્રો, આ તબેલાના માલિક છે. શું નામ આપણું?
બોડાણા રાણાભાઈ નાગજીભાઈ.
તમારી પાસે હાલમાં કેટલી ભેંસો છે?
મારે તો હાલ નાનો મોટો પંચાવન જેવો.
ટોટલ પંચાવન પશુ છે.
હમ.
એમાં કઈ કઈ નસલની ભેંસો છે?
બની અને મહેસાણી બે જાતની.
તો તમારી પાસે હાલમાં એક દિવસનું કેટલું કેટલું દૂધ આપવા વાળી ભેંસો છે?
દિવસનું એક દિવસનું એક ભેંસ સોળ, સત્તર, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ લીટર સુધીની એક એક ભેંસ છે દિવસની.
એક દિવસનું અઠ્યાવીસ અઠ્યાવીસ લીટર દૂધ આપવા વાળી ભેંસો છે.
હા, એક ટાઈમનું ચૌદ લીટર.
એક ટાઈમનું ચૌદ લીટર. તો અત્યારે હાલમાં બધી ભેંસોનું એક ટાઈમનું દૂધ કેટલું થાય છે?
બધી ભેંસોનું લગભગ આઠ કે નવ દવા દે, છપ્પન સાઠ લીટર તો ભરાવા બચત ભરાવ.
આઠ નવ ભેંસ દોવા આપે છે, એમાંથી એક ટાઈમનું સાઠ લીટર દૂધ થાય.
હમ બે પચાસ ધરાવ.
આખા દિવસનું એકસો વીસ લીટર અને બીજી પાડીઓ કે બચ્ચા આવે છે દૂધ.
એકસો વીસ લીટર પાડીઓ આઠ તવરા, પચાસ ધરાવ.
તો તમે આ પશુપાલન વ્યવસાય સાથે કેટલા સમયથી સંકળાયેલા છો?
બે હજાર અગિયાર થી બે હજાર પચીસ સુધી ચૌદ વર્ષથી.
બે હજાર અગિયારથી જોડાયેલા છો.
હમ.
તમે તબેલો સ્ટાર્ટ કર્યો ત્યારે તમારી પાસે કેટલી ભેંસો હતી?
એક જ એક જ
ત્યારે એક જ ભેંસ હતી. અત્યારે ટોટલ પંચાવન પશુ છે.
પંચાવન.
તો તમારી પાસે હાલમાં જે ભેંસો છે એ બધી ભેંસોની એક એક કરીને બધી ભેંસોની જાણકારી આપો. આ ભેંસ કઈ નસલની છે?
આ મહેસાણી નસલની.
મહેસાણી નસલની.
હમ.
કયા વેતરમાં છે આ ભેંસ?
આ છઠ્ઠું વેતર.
છઠ્ઠા વેતરમાં છે.
હમ.
અત્યારે કેટલો ટાઈમ થયો વિયાને?
અત્યારે બે મહિના થઈ ગયા બિયારણ.
વિયાને બે મહિના થયા.
બે મહિના.
અત્યારે કેટલું દૂધ છે?
અત્યારે દસ અગિયાર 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 લીટર.
અત્યારે એક ટાઈમનું અગિયાર લીટર.
હા
અત્યારે એક ટાઈમનું અગિયાર લીટર દૂધ, આખા દિવસનું બાવીસ લીટર દૂધ તૈયાર છે
હા, બાવીસ લીટર. આ ભેંસ ગાંધીનગર એસઓમાં હરીફાઈ પશુપાલનમાં બીજો નંબર આવેલો છે ને એકતાલીસ હજાર રૂપિયા એનું ઇનામ પ્રાપ્ત કરેલું મહેસાણી નસલની અંદર મેળામાં.
મેળામાં.
પહેલો નંબર ઓલી ભેંસ, બીજી ભેંસનો આનો બીજો નંબર આવ્યો. બે બે મારી ભેંસ મહેસાણી નસલમાં પ્રથમ અને બીજો ક્રમ બે મારા આવેલા છે. આનો એકતાલીસ હજાર રૂપિયા ઇનામ હતો. ઓલી ભેંસનું એકાવન હજાર રૂપિયા ઇનામ. એકસો બીજો નંબર એ ટાઈમે અગિયાર અગિયાર લીટર.
હા, ભેંસનો મેળામાં બીજો નંબર આવ્યો હતો. કેટલું દૂધ આપ્યું હતું એ ટાઈમે? લાઈવ મિલ્કિંગ કર્યું હતું.
હમ લાઈવ મૂકી.
લાઈવ મિલ્કિંગમાં અગિયાર અગિયાર લીટર દૂધ આપ્યું હતું અને મેળામાં બીજો નંબર આવ્યો હતો અને ટોટલ એકતાળીસ હજાર રૂપિયા ઇનામ મળ્યું હતું આ ભેંસને. મિત્રો, તમે આ ભેંસ જોઈ શકો છો. ભેંસની ઊંચાઈ, લંબાઈ, વજન અને બાવલું. અત્યારે આ ભેંસનું દૂધ નીકળી ગયું છે, છતાં પણ તમે એનું બાવલું જોઈ શકો છો. હમણાં જ પાંચ મિનિટ પહેલા આ ભેંસનું દૂધ નીકળી ગયું છે. આખા દિવસનું બાવીસ લીટર દૂધ આપે છે આ ભેંસ. તો પશુપાલક મિત્રો, તમે આ બીજા નંબરની ભેંસ જોઈ શકો છો. ભેંસનું તમે બાવલું, સ્ટ્રક્ચર, ભેંસના અચળના ગાળા જોઈ શકો છો. રણાભાઈ, આ કઈ નસલની ભેંસ છે?
આ મહેસાણી નસલની એક્સપો ગાંધીનગરનો પ્રથમ નંબર આવેલો, એકાવન હજાર રૂપિયા ઇનામ પ્રાપ્ત કરેલું. બાદ દિવસમાં ચોવીસ લીટર દૂધ કાઢેલું.
આખા દિવસનું ચોવીસ લીટર દૂધ આપ્યું હતું અને મેળામાં પ્રથમ નંબર આવી હતી.
પ્રથમ નંબર આવે.
અને એકાવન હજાર રૂપિયા ઇનામ મળે.
એકાવન હજાર રૂપિયા ઇનામ મળે તો.
હમ મહેસાણી નસલની.
અને મહેસાણી નસલની છે ભેંસ. આ ભેંસને અત્યારે વિયાઈને કેટલો ટાઈમ થયો?
બે મહિના.
બે મહિના થયા વિયાને.
હમ બે મહિના.
નીચે પાડી છે કે પાડો?
પાડી, બધી પાડીઓ, આઠે આઠ પાડીઓ, આઠ પેશો, આઠ આઠ પાડીઓ, બધી પાડીઓ.
બધી ભેંસોને પાડીઓ જ છે. મિત્રો, તમે આ ભેંસનું આ મોઢું જોઈ શકો છો. ભેંસની ઊંચાઈ, લંબાઈ, વજન, ભેંસનું બાવલું, આંચળના ગાળા, બધી રીતે લાજવાબ ભેંસ છે. અને આ ભેંસે આખા દિવસનું ચોવીસ લીટર દૂધ આપ્યું છે અને ગાંધીનગર એક્સપોમાં ચોવીસ લીટર દૂધ આપીને એકાવન હજાર રૂપિયા ઇનામ મેળવ્યું છે અને પ્રથમ નંબર આવ્યો તો આ ભેંસનો મેળામાં. તો મિત્રો, આ રાણાભાઈની તમે ત્રીજા નંબરની ભેંસ જોઈ શકો છો. આ ભેંસ કઈ નસલની છે?
આ મહેસાણી નસલની.
મહેસાણી નસલની.
હમ આ ત્રીજું વેતર,
કયા વેતરમાં છે આ ભેંસ? ત્રીજું વેતર છે. હાલમાં કેટલું દૂધ છે આ ભેંસને?
અઢાર લીટર દિવસ.
આખા દિવસનું અઢાર લીટર દૂધ છે.
હમ પાડી, બધી પાડીઓ.
નીચે પાડી છે કે પાડો? પાડી. મિત્રો, તમે આ ભેંસ જોઈ શકો છો. ભેંસનું આ બાવલું, આંચળના ગાળા, મહેસાણી નસલની ભેંસ છે. આખા દિવસનું અઢાર લીટર દૂધ આપે છે. પશુપાલક મિત્રો, તમે એક આ ભેંસ જોઈ શકો છો. આ કઈ નસલની ભેંસ છે?
આ બંને નસલની, બંને નસલ.
Banney નસલની છે. કયા વેતરમાં છે?
વેતર ત્રીજું.
ત્રીજું વેતર. હાલમાં કેટલું દૂધ છે ભેંસને?
દિવસનું વીસ લીટર દૂધ હતું, હાલ બાકડી છે, નકા વીસ લીટર દૂધ દિવસનું.
આખા દિવસનું વીસ લીટર દૂધ આપે છે, પણ અત્યારે બાખડી છે.
હા, બાક
અત્યારે કેટલું દૂધ આપે છે હાલમાં?
અત્યારે ચાર પાંચ લીટર. બાર, હા, બાર મહિનાની વેલી, બે ટાઈમ.
એક ટાઈમ દોવા કે બે ટાઈમ? બાર મહિના વ્યાયા ને થયા.
હવે હા પણ પાડી,
અત્યારે ગાભણ છે ને? કેટલા મહિના ગાભણ છે?
હા પણ ચાર મહિના.
ચાર મહિના ગાભણ છે. મિત્રો, તમે એક આ ભેંસ જોઈ શકો છો. ભેંસ થોડી શિંગડે ખાંડી છે. આ કઈ નસલની ભેંસ છે?
આ મહેસાણી.
મહેસાણી નસલની. કયું વેતર હશે હાલમાં?
બીજું વેતર.
હાલમાં બીજું વેતર છે.
હમ વીસ લીટર દિવસનું,
કેટલું દૂધ છે અત્યારે? બીજા વેતરમાં આખા દિવસનું વીસ લીટર દૂધ છે.
વીસ લીટર દૂધ.
હાલમાં કેટલો ટાઈમ થયો વ્યાયને?
હાલના વિયાણાને બે મહિના, બે મહિના થઈ ગયા.
બે મહિના થયા. અત્યારે તો દૂધ નીકળી ગયું છે ભેંસનું.
અત્યારે દૂધ દોઈ લીધું.
જોઈ શકો છો તમે, આ એકદમ એનું ખાલી બાવલું. અત્યારે ભેંસનું દૂધ નીકળી ગયું છે. મહેસાણી નસલની ભેંસ છે ને આખા દિવસનું વીસ લીટર દૂધ આપે. આ ભેંસ
હા, ભેંસ મહેસાણી,
આ ભેંસ મહેસાણી નસલની, એનું પણ દૂધ નીકળી ગયું.
મહેસાણી. એનું દૂધ નીકળી ગયું.
મિત્રો, તમે ભેંસની ઊંચાઈ, લંબાઈ, વજન જોઈ શકો છો. ભેંસનું અત્યારે દૂધ નીકળી ગયું છે.
દિવસનું ચોવીસ લીટર દૂધ, ચોવીસ લીટર દૂધ.
આખા દિવસનું ચોવીસ લીટર દૂધ આપે. કયા વેતરમાં હશે?
આ પાંચમું વેતર.
પાંચમું વેતર.
હમ વિયાને દોઢ મહિનો.
કેટલો ટાઈમ થયો વ્યાયને હમણાં? અત્યારે હાલમાં કેટલું દૂધ છે?
હાલમાં એને સાત આઠ લીટર દૂધ, બીમાર પડે છે એટલે.
બીમાર પડી હતી. હાલમાં એક ટાઈમનું આઠ લીટર દૂધ છે.
આઠ લીટર, આઠ બીમાર પડી ગઈ, નકર ચોવીસ, બાર બાર ચોવીસ.
ચોવીસ લીટર દૂધ આપે આખા દિવસનું.
હમ દિવસ ચોવીસ લીટર.
પશુપાલક મિત્રો, તમે એક આ ભેંસ જોઈ શકો છો. ફૂલ હાઈટ વાળી ભેંસ છે. ભેંસની ઊંચાઈ, લંબાઈ અને તમે આનું રૂપ જોઈ શકો છો. આ કઈ નસલની ભેંસ છે?
બની નસલ.
ઓરિજિનલ Banney નસલની ભેંસ છે. કેટલો ટાઈમ થયો વ્યાયને?
વિયાને પાંચ દિવસ છે.
વ્યાયને ચાર પાંચ દિવસ થયા છે. મિત્રો, તમે ભેંસની હાઈટ જોઈ શકો છો, ઊંચાઈ, લંબાઈ, વજન. વ્યાયને લગભગ ચાર પાંચ દિવસ થયા છે. અત્યારે કેટલું દૂધ છે?
અત્યારે પાંચ લીટર હાલ હાલશે, પણ બાવીસ લીટર દૂધ હાલશે દિવસનું.
આખા દિવસનું બાવીસ લીટર દૂધ આપશે.
બાવીસ લીટર દૂધ હાલશે હાલ, પાંચ લીટર, પાંચ બાવીસ.
ગયા વેતરમાં કેટલું આપ્યું હતું? આખા દિવસનું બાવીસ લીટર દૂધ આપ્યું હતું.
પશુપાલક મિત્રો, તમે એક આ ભેંસ જોઈ શકો છો. આ ભેંસ ઓરિજિનલ બન્ની નસલની છે. આ ભેંસને કયું વેતર છે હાલમાં?
આ ત્રીજું વેતર.
ત્રીજું વેતર છે. અત્યારે વિયાયેલી છે કે
કાચી છે, પંદર દિવસ.
પંદર દિવસની કાચી છે. ગયા વેતરમાં કેટલું દૂધ આપ્યું હતું?
વીસ લીટર.
આખા દિવસનું વીસ લીટર.
દિવસનું વીસ લીટર.
વીસ લીટર.
હમ દસ વીસ.
તમે ક્યાંથી ખરીદીને લાવી હતી આ ભેંસ?
ઘરની ઉછેર.
ઘરના ઉછેર છે.
ઉછેર ઉછેર.
બધી ભેંસો ઘરનો ઉછેર છે?
ના, ઘણી એક ઉછેર છે, થોડી ઘણી લાયેલી, બાકી ઉછેર.
થોડી ઘણી લાયેલી છે.
હા, ઉછેર.
પશુપાલક મિત્રો, તમે આ ભેંસ જોઈ શકો છો. ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. ભેંસનું તમે સ્ટ્રક્ચર જોઈ શકો છો. આ ભેંસને હજી વિયાવાને લગભગ પંદર વીસ દિવસની વાર છે.
પંદર વીસ લીટર.
આખા દિવસનું વીસ લીટર દૂધ આપે છે આ ભેંસ. આ ભેંસની શું ડિટેલ છે?
આ ભેંસ બની નસલ ઓરિજિનલ બની. ઘરની છે.
ઓરિજિનલ બન્ની નસલની ભેંસ ક્યાંથી લાવી હતી?
હા, ઘરની ઉછેર.
ઘરનો ઉછેર છે.
હા, ચાર ટાઈમ વિયાણી ત્રણ દિવસ.
કેટલો ટાઈમ થયો વિયાને? કયા વેતરમાં હશે?
આ ત્રીજું વેતર.
હાલમાં કેટલું દૂધ છે?
હાલમાં પાંચ લીટર.
હાલમાં પાંચ લીટર દૂધ છે.
હા, પણ પછી પાંચ સમય દસ દસ વીસ લીટર.
ગયા વેતરમાં ગયા વેતરમાં વીસ લીટર દૂધ આપ્યું હતું.
વીસ લીટર દિવસનું દોયેલું માપેલું.
માપેલું. પશુપાલક મિત્રો, તમે આ ભેંસ જોઈ શકો. ભેંસની ઊંચાઈ, લંબાઈ અને તમે આનું રૂપ જોઈ શકો છો. ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. એકદમ પતલી ગરદન, ભેંસની તમે ઊંચાઈ, લંબાઈ અને આ બાવલું જોઈ શકો છો.
દોણ થઈ દોણ.
આંચળના ગાળા. અત્યારે હાલ ભાદરું બે મિનિટ પહેલા જ આ ભેંસનું દૂધ નીકળી ગયું છે. તમે આ એનું રૂપ જોઈ શકો છો. ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. આવી ભેંસો લગભગ ભાગ્યે જ જોવા મળે છે, ક્યાંક ક્યાંક જ જોવા મળે છે. અને અત્યારે આવી ભેંસો માર્કેટમાં લેવા જઈએ એટલે લાખો રૂપિયાની કિંમત હોય છે. આ ભેંસની શું કિંમત છે?
આ ભેંસ વેચવાની નથી, પણ ગઈ સાલ છ લાખ પચીસ હજારની માંગી હતી, પણ મેં આપી નથી.
છ લાખ પચીસ હજારની મંગાઈ હતી તો પણ તમે નથી વેચી, નથી આપી અને આપવાની પણ નથી.
માંગી હતી, મંગાવી હતી, પણ મેં નથી આપી, નથી આપવાની, આપવાની પણ નથી. નથી.
મિત્રો, તમે ભેંસ જોઈ શકો છો. ઓરિજિનલ બન્ની નસલની છે અને લાજવાબ ભેંસ છે. આવી ભેંસો ભાગ્યે જ જોવા મળે છે. તેમણે પોતે ઘરે તૈયાર કરી છે આ ભેંસ.
પાડી
બ્રીડિંગ થકી નાની પાડી હતી ને અત્યારે
ગઈ સાલની પાડી છે, આ સાલની પાડી, આ સાલની આ પાડી, ગઈ સાલની હવે પાડી રહી.
ગઈ સાલ પાડી આવી હતી.
હા, દર વર્ષે પાડી લાવે.
દર વર્ષે પાડી જ લાવે છે.
હમ
મિત્રો, એની એક આ ખાસિયત કહેવાય કે દર વર્ષે જ્યારે પણ વિયાય ત્યારે પાડી જ વિયાય છે. અને આવી ભેંસની પાડી તૈયાર કરીએ તો પણ લાખો રૂપિયાની વેચાય છે અત્યારે. મિત્રો, તમે એક આ ભેંસ જોઈ શકો છો. આ ભેંસ કઈ નસલની છે?
આ મહેસાણી નસલની ભેંસ ગઈ સાલ બનાસકાંઠા જિલ્લા મંડળીમાં પ્રથમ નંબર આવેલ છે. છવ્વીસ લીટર બસો ચાલીસ ગ્રામ દોયેલો.
બનાસકાંઠા જિલ્લા મંડળીમાં પહેલો નંબર આવે છે.
પહેલો નંબર, દિવસનું છવ્વીસ લીટર બસો ચાલીસ ગ્રામ દોયેલો.
છવ્વીસ લીટર બસો ને ચાલીસ ગ્રામ માપ સાથે.
દોયેલો માપ સાથે. હા હા, ડેરી ડેરી બનાસ ડેરી.
એટલે ડેરીવાળાએ આપ્યું હતું કે બનાસ ડેરીમાં આપ્યું હતું અને પ્રથમ નંબર આવ્યો હતો.
હા, ત્રીસ હજાર રૂપિયા નંબર પ્રાપ્ત કરેલા, પ્રથમ નંબર જિલ્લામાં.
પશુપાલક મિત્રો, તમે આ ભેંસ જોઈ શકો છો. ઓરિજિનલ મહેસાણી નસલની ભેંસ છે આ. અને કયા વેતરમાં છે?
ચોથો વેતર.
ચોથો વેતર છે. અત્યારે વિયાયેલી છે કે વિયાવાની પંદર દિવસની કાચી છે.
વિયાવાની પંદર દિવસની કાચી.
તમે ભેંસનું આ બાવલું જોઈ શકો છો. ભેંસનું સ્ટ્રક્ચર, મહેસાણી નસલની ભેંસ છે અને આખા દિવસનું છવ્વીસ લીટર દૂધ આપે છે.
આ સાલ અઠ્યાવીસ લીટર લગભગ, અઠ્યાવીસ ઉપર પાર થાય છે આ સાલ.
આ સાલ અઠ્યાવીસ લીટર દૂધે પોકશે, ત્રીસ લીટર પણ પોકે.
અઠ્યાવીસ કદાચ ત્રીસ એ પોતે એવું નથી. હા,
મિત્રો, તમે આ ભેંસ જોઈ શકો છો. ભેંસનું બાવલું હજી લગભગ પંદર વીસ દિવસની કાચી છે, એટલે બાવલું પણ હજી જોરદાર બનાવશે. પશુપાલક મિત્રો, તમે એક આ ભેંસ જોઈ શકો છો. આ મહેસાણી નસલની ભેંસ છે ને અત્યારે લગભગ ત્રણ આંચળી છે. આ ભેંસ કયા વેતરમાં છે?
આ વેતર દસમું.
દસમું વેતર છે.
હમ
તમે વેચાતી લાવી હતી કે?
ના, ઘરની ઉછેર, આ પાડી એની
આ જે છવ્વીસ લીટર દૂધવાળી ભેંસ છે એ આ ભેંસની પાડી છે.
એની
આ ભેંસ લગભગ દસમા વેતરની છે. આ તમે ઘરે તૈયાર ઘરે તૈયાર કરી હતી?
ઘરે ઘરે ઘરની પોતાની.
કેટલું દૂધ આપ્યું તને?
પાણી અગિયાર અગિયાર લીટર, પણ હાલ તો પાંચ ઉતર્યું તો આઠ નવ આઠ નવ લીટર કરે.
આખા દિવસનું બાવીસ બાવીસ લીટર દૂધ આપ્યું હતું.
બાવીસ લીટર
અત્યારે ત્રણ આંચળી છે,
ત્રણ વાતળે દિવસનું અઢાર લીટર દૂધ હાલે અત્યારે.
અત્યારે પણ અઢાર લીટર દૂધ આપે છે.
હા, આપે
મિત્રો, તમે ભેંસ જોઈ શકો છો. અત્યારે ગાભણ છે કે વિયાલી?
વીસ દાડા કાચે.
આ પણ વીસ દિવસની કાચી છે. દસમા વેતરની ભેંસ છે. ભેંસને લગભગ વિયાવાને વીસ દિવસની વાર છે અને ત્રણ આંચળી ભેંસ છે, તો પણ ત્રણ આંચળ થકી પણ અઢાર અઢાર લીટર દૂધ આપે છે આખા દિવસનું. પશુપાલક મિત્રો, તમે એક આ ભેંસ જોઈ શકો છો. આ કઈ નસલની ભેંસ છે?
બની નસલની.
બની નસલની ભેંસ છે. અત્યારે કયું વેતર હશે આ ભેંસનું?
હા, વીસમું વેતર.
વીસમું વેતર હશે.
હમ
મિત્રો, તમે આ ભેંસ જોઈ શકો છો. આ ભેંસને વીસમું વેતર છે.
હમ વીસ લીટર દૂધ.
આખા દિવસનું વીસ લીટર.
વીસ વીસ દસ દસ.
ગયા વેતરમાં કેટલું હતું? ગયા વેતરમાં પણ દસ દસ લીટર દૂધ હતું.
હમ
મિત્રો, તમે ભેંસ જોઈ શકો છો. ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે અને લગભગ વીસમું વેતર છે, તો પણ હજી વ્યાય છે. તમે એનું જોઈ શકો છો રૂપ. વીસમા વેતરની ભેંસ છે તો પણ તમે એનો સ્ટ્રક્ચર જોઈ શકો છો. એનો શરીરનો બોધો એકદમ મજબૂત ભેંસ છે. અને બંની નસલની ખાસિયત જ આ છે કે વીસ વીસ વેતર સુધી પણ ભેંસો વ્યાય છે અને દૂધ આપે છે. પશુપાલક મિત્રો, તમે એક આ ભેંસ જોઈ શકો છો. આ પણ ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. આ ભેંસ કયા વેતરમાં છે?
આ ત્રીજું વેતર.
ત્રીજા વેતરમાં છે.
હમ વિયાન પાંચ દિવસ છે.
કેટલો ટાઈમ થયો વ્યાયને? પાંચ દિવસ થયા વ્યાયને.
હમ હાલ પાંચ લીટર, પણ દિવસનું અઢાર લીટર આપશે દૂધ.
કેટલું દૂધ આપે છે? આખા દિવસનું અઢાર લીટર.
હા,
ગયા વેતરમાં અઢાર અઢાર લીટર આપી દો આખા દિવસનું.
અઢાર અઢાર ઓગણી અઢાર ઓગણી અઢાર ઓગણી
મિત્રો, તમે ભેંસ જોઈ શકો છો. ભેંસનું રૂપ, અત્યારે તો ભેંસનું દૂધ નીકળી ગયું.
દૂધ નીકળી ગયું.
તમે આ ભેંસનું રૂપ જોઈ શકો છો, ભેંસનો સ્ટ્રક્ચર. અત્યારે ભેંસનું દૂધ નીકળી ગયું છે. તમે આ ભેંસનું બાવલું જોઈ શકો છો. આંચળના ગાળા બધી રીતે લાજવાબ ભેંસ છે અને ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. પશુપાલક મિત્રો, તમે એક આ ભેંસ જોઈ શકો છો. આ ભેંસ પણ ઓરિજિનલ બન્ની નસલની છે. આ કયા વેતરમાં છે?
આ બીજું વેતર વિયા છે હવે.
આ બીજું વેતર છે, છતાં પણ તમે એની ઊંચાઈ, લંબાઈ જોઈ શકો છો અને એનું આ રૂપ જોઈ શકો છો.
હા,
પહેલા વેતરમાં કેટલું દૂધ આપ્યું હતું?
સોળ લીટર.
પહેલા વેતરમાં સોળ લીટર આખા દિવસનું, એક ટાઈમનો આઠ આઠ લીટર.
હા, આખા દિવસનું. આ સાલ, હા, ના, આ આ વેતર વીસ ચાલશે, દસ દસ ચાલશે.
આ વેતર દસ દસ આપશે.
હા, વિયાવાની કાચી
કેટલો ટાઈમ છે? વિયાયેલી છે કે કાચી છે? કેટલો ટાઈમ કાચી છે હજી?
લગભગ પચીસ દાડા.
પચીસ દિવસની કાચી છે.
હમ
મિત્રો, તમે ભેંસ જોઈ શકો છો, ઓરિજિનલ બન્ની નસલની પાડી છે અને હજી બીજું વેતર હવે વ્યાવાની છે. તમે ભેંસની હાઈટ જોઈ શકો છો, ફૂલ હાઈટ વાળી પાડી છે અને પહેલા વેતરમાં પણ એક ટાઈમનો આઠ આઠ લીટર. તમે એની હાઈટ જોઈ શકો છો અને હજી લગભગ વીસ પચીસ દિવસની કાચી છે. બાવલો જે હવે બનાવી રહી છે. તો રાણાભાઈ, હાલમાં તમારી પાસે જે બધી ભેંસો છે એ બધી ભેંસો વેચાતી લાવો છો કે
ઘણી હક તો ઘરની ઉછેર છે. પાંચ હાથ વેચાતી લીધેલી ઉછેર.
ઘણી એક ઘરની ઉછેર છે? એટલે કે તમે જે પેલા ભેંસો લાવી હતી એ ભેંસોની પાટીઓ,
એક ભેંસમાંથી બીજી, બીજીમાં ત્રીજી, બધી પાડી બચાવ છે. આ એવું છે પાંચ છ વેતર બધા વેણે અને બધી બધી ઉછેર ઉછેર ઘણો ઉછેર છે.
આ બધી ભેંસો ઘરનો ઉછેર છે.
પાંચ ભેંસો લાવેલી છે, પાંચ છ ભેંસ.
પશુપાલક મિત્રો, તમે આ બધી પાડીઓ જોઈ શકો છો. આ હમણાં જે મેં તમને બધી ભેંસો બતાવી એ ભેંસોની જ પાડીઓ છે. આમાં કેટલી પાડીઓ છે અને કેટલા પાડા છે?
બધી પાડીઓ છવી છવી પાડીઓ, વીસ પાડીઓ ગઈ સાલની, આ ગયા વારની વીસ પાડીઓ છે અને એ પેલાને હવે અને છ પાડીઓ, છવી પાડીઓ, છવી છવી પાડીઓ પાડાની.
બધી છવીએ છવી પાડીઓ છે. આ ટોટલ છવીએ છવી પાડીઓ છે, પાડો એક પણ નથી.
હા, પાડો પાડો એક પણ નથી. પાડે પાડીઓ બધી વ્યાય છે. પાડો એવી રીતે નસલનો છે.
આનું કારણ
એનું કારણ કે કુદરતી એવી રીતનો નસલનો પાડો એવો છે મારા કને કે જે ગઈ સાલ વીસ ભેંસોને વીસે વીસ પાડીઓ છે, આ સાલ આઠ વિયાણ આઠે આઠ પાડીઓ છે અને મોલની સાલની હતી બધી પાડીએ જ વ્યાય. પાડો એવી પાડો છે કુદરતી.
કુદરતી પાડાની નસલ જ એવી છે કે બધી પાડીએ જ વ્યાય છે, કોઈ પણ પાડો નાખતી નથી.
હા, લાગતી જ નથી.
મિત્રો, તમે જોઈ શકો છો, પણ આ પણ એક ગજબ વસ્તુ કહેવાય અને પશુપાલકો માટે એક ફાયદાકારક વાત કહેવાય કે જેટલી પણ ભેંસો વ્યાય છે એ બધી પાડીએ જ વ્યાય છે.
તમામ પાડીઓ.
તમે આ પાડીઓ પણ જોઈ શકો છો, બધી રૂપમાં પણ અને બધી લાજવાબ પાડીઓ છે, બધી બંની નસલની પાડીઓ છે. મિત્રો, તમે જોઈ શકો છો.